મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે મારી ચેનલને એક વર્ષ પૂરા થયા છે. મેં એક વર્ષ પહેલાં 3 ઓક્ટોબર 2024ના રોજ મેં ચેનલ બનાવી હતી અને મેં એક વિડીયો જે મેં 4 ઓક્ટોબર 2025ના રોજ અપલોડ કર્યો હતો. તો આજે આ 4 ઓક્ટોબર 2025 છે. આજે ચેનલને એક વર્ષ પૂર્ણ થયા છે, તેની ખુશી તમારા સામે વ્યક્ત કરું છું. તમારો હું આભાર માનું છું. જે મિત્રોએ મને સબસ્ક્રાઈબ કર્યો છે અથવા સબસ્ક્રાઈબ નથી કર્યો અને વિડીયો જોવે છે, તે બધા મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને મિત્રો, મારા માટે આજે ખુશીનો દિવસ પણ છે અને એક ગમનો દિવસ પણ છે, કારણ કે આજે મારા માતૃશ્રીને 3 મહિના થયા જેમનું અવસાન થયું છે. આજે 4 ઓક્ટોબરના રોજ તેમને ત્રિમાસિક શ્રદ્ધાંજલિ છે એમની. તો એક ખુશી પણ છે અને એક દુઃખ પણ છે. મિત્રો, મેં ઘણા વર્ષોથી યુટ્યુબમાં જોડાયેલો છું, ઘણા વર્ષોથી મહેનત કરું છું, પણ ક્યાંય સફળતા મળતી નહોતી. મેં મારી પોતાની 3થી 4 ભજનોની ચેનલ છે, જેમાં મોટા મોટા કલાકારો હોય કે પછી નાના ગામમાં સંતવાણી હોય, ઠાકર થાળી હોય, ગામની મંડળી હોય, એમના વિડીયો મૂકતો હોઉં છું. એક ચેનલ મારી ચાલુ હતી, એના ઉપર રિયુઝ કન્ટેન્ટના કારણે એ ચેનલ બંધ થઈ ગઈ. તો એના ઉપર હજી મેં રિયુઝ કન્ટેન્ટ એમાં મૂકેલું છે યુટ્યુબ દ્વારા, પણ મેં ભજનના વિડીયો મૂકતો હોઉં છું. પણ ઘણીવાર એવું થતું હોય છે કે એવું કંઈક કરું જેનાથી મારી ચેનલ મોનેટાઈઝ થાય. ઘણા પ્રયાસો કર્યા, 3થી 4 મેં યુટ્યુબ ચેનલ બનાવ્યા. એક ચેનલ મારી સારી એવી હાલતી પણ હતી, પણ એ વખતે મારો મોબાઈલ લોક થઈ ગયો. મોબાઈલ લોક થવાના કારણે મોબાઈલ દુકાન ઉપર લઈ ગયો તો દુકાનવાળા ભાઈએ કીધું કે આ મોબાઈલને તોડવો પડશે, તમારું ઈમેલ આઈડી પાસવર્ડ તમને યાદ હોય તો કહો. ત્યારે પાસવર્ડ પણ યાદ નહોતો. એ મારી ચેનલમાં ત્યારે ઇન્કમ પણ ચાલુ થઈ ગયેલી હતી, સારી એવા આમાં વિડીયો ચાલતા હતા, પણ એ મોબાઈલ બંધ થઈ જવાના કારણે આજથી 3 વર્ષ પહેલાં યુટ્યુબ ચેનલ પણ મારી બંધ થઈ ગઈ. અત્યારે એ ચેનલ શો કરે છે, આપણે તો ચેનલ આવે છે, પણ એમાં જે પૈસા આવતા હતા એ બધું એનો ઓપ્શન એ બંધ છે, એટલે આપણે એ ચેનલને હેન્ડલિંગ નથી કરી શકતા. એવી મારી 3થી 4 ચેનલો હતી જેના ઉપર હું કામ કરતો હતો, તો બંધ થઈ ગઈ. કોઈક ઉપર વોચ ટાઈમ પૂરો ન થાય, કોઈ પર કોઈ સમય વિડીયો અપલોડ થઈએ નહીં એટલે વોચ ટાઈમ આપણું પૂરું થાય નહીં. મને એમ થયું કે કાંઈક નવું આપણું કરીએ. તો મને એવો વિચાર થતો હતો કે જેનાથી આપણને કાંઈક આપણને પણ પ્રેરણા મળે અને બીજા લોકોને પણ એમાં પ્રેરણા મળે. તો મને બે ત્રણ જણાએ કીધું કે તમે એક કામ કરો, સ્ટોરીના વિડીયો બનાવો, મોટિવેશનલ સ્ટોરી છે, એના સુવિચાર છે, એવા વિડીયો બનાવો. તો એવો વિચાર મને આજથી એક વિચાર આવ્યો હતો. તો મેં પહેલાં તો મેં કન્ટેન્ટ ભેગા કર્યા, સ્ટોરી ભેગી કરી. સ્ટોરી ભેગી કરીને મેં બુક્સમાં લખી, ક્યાંક વોટ્સએપમાં સેવ કરી, સુવિચારો લખી રાખ્યા. એવી રીતે મને પહેલાં કેમેરા સામે આવતા પણ સંકોચ થતો હતો. તો હું શું કરતો હતો, શરૂ શરૂમાં મારા જે વિડીયો છે એ ખાલી મારા વોઇસના જ વિડીયો છે, જેમાં મેં હું સ્ટોરી રેકોર્ડ કરી અને પછી કોઈ એપ્સમાં એ સ્ટોરી બનાવી, એમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઉમેરીને મેં મારી ચેનલની શરૂઆત કરી. તો ચેનલની શરૂઆત કરી હતી મેં 4 ઓક્ટોબર 2024ના, અને એ પછી મારી ચેનલ ઉપર 500 સબસ્ક્રાઈબ 11/2024ના રોજ થયા. 8/11/2024ના મારા 500 સબસ્ક્રાઈબર થયા, ત્યારે હું ખૂબ રાજી થયો. પછી મને એમ થયું કે 1000 સબસ્ક્રાઈબર થાય એટલે એનાથી પણ વિશેષ રાજીપો થશે. તો 25/11/2024ના રોજ મારા 1000 સબસ્ક્રાઈબ પૂરા થયા, પણ ટાઈમ પૂરું થયું નહોતું. એટલે માર્ચ મહિનામાં મારું વોચ ટાઈમ પૂરું થયું અને લગભગ ત્યારે 1780થી ઉપર મારા સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. એટલે મેં ચેનલ મોનેટાઈઝ માટે અપ્લાય કર્યું, પણ ચેનલ મોનેટાઈઝ થઈ નહીં. એમાં રિયુઝ કન્ટેન્ટ આવી ગયું એવું ચેનલ દ્વારા કહેવામાં આવ્યું કે તમે જે વિડીયો મૂક્યા છે એ રિયુઝ કન્ટેન્ટ છે. હવે એ ચેનલ ઉપર મેં બીજા કોઈના વિડીયો મૂક્યા જ નહોતા, મારા પોતાના અવાજના વિડીયો બનાવેલા હતા. એટલે મને કન્ફર્મ હતું કે આ ચેનલ મારી મોનેટાઈઝ થઈ જાય. એટલે મેં બે ત્રણ યુટ્યુબર છે જે મોટા મોટા, એમનો સંપર્ક કર્યો. પછી મેં એમની લિંક, મારી લિંક હતી જે એમને શેર કરી, તો એમણે જોયું કે હા છે, બધું બરાબર છે, ઓકે છે, એટલે તમે અપીલ કરીને એક વિડીયો બનાવો. તો મેં અપીલનો વિડીયો બનાવ્યો. પછી ચેનલે, યુટ્યુબે બીજી વાર ચેનલને જોયું એટલે ચેનલ ચાલુ કરી આપી. એ બાદ ચેનલના વિડીયો મેં બનાવવાના ચાલુ રાખ્યું. ત્યારે થોડુંક ડીમોનેટાઈઝ થઈ ગયો હતો હું. પછી મારી ચેનલ ફાઇનલ છઠ્ઠા મહિનામાં મારી ચેનલ ચાલુ થઈ ગઈ. ત્યારે હું વિડીયો મૂકવાનું ચાલુ જ હતું મારું. એટલે અત્યાર સુધી મારી ચેનલ ઉપર 2900 ને આજ સુધી 2927 સબસ્ક્રાઈબર છે, 2927 સબસ્ક્રાઈબર છે, 213 વિડીયો મૂકેલા છે. એમાં 108 વિડીયો છે, શોર્ટ વિડીયો મેં 100 વિડીયો મૂકેલા છે અને 8 વિડીયો લાઈવ કરેલા છે. ક્યારેક ક્યારેક મિત્રો વિડીયો બનાવતા બનાવતા પણ એક મનમાં વિચાર આવી જાય છે કે આપણે વિડીયો બનાવીએ છીએ, લોકો આટલા સબસ્ક્રાઈબ કરે છે વિડીયોને, કોઈક શોર્ટ વિડીયો હાલતો હોય હાલ છે તો એમાં 100, 150, 200 જણા સબસ્ક્રાઈબર આવી જતા હોય છે. ત્યારે આપણને એમ થાય કે હવે આપણે નેક્સ્ટ વિડીયો મૂકશું એટલે આપણને લગભગ તો વ્યૂ આવી જ જશે, કારણ કે અત્યારે આપણા 150 150 સબસ્ક્રાઈબર નવા આવી ગયા છે, છતાં આપણા વ્યૂઝ કેમ નથી આવતા? ઘણી વખત આપણે હતાશ થઈ જતા હોઈએ છીએ, છતાં પણ આપણે પ્રયત્ન મેં ચાલુ રાખ્યો. હમણાં જ એક મેં 15મી ઓગસ્ટના 2 દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો, જેમાં સરપંચોને નવી દિલ્હીમાં આમંત્રણ આપવામાં આવ્યું. 15મી ઓગસ્ટના રોજ તેમનું સન્માન કરવામાં આવ્યું. એ ગામે સ્વચ્છતા અને વિવિધ કાર્યો માટે, વિવિધલક્ષી કાર્યો માટે તેમણે મોડેલ વિલેજ ઓફ રૂરલ ડેવલપમેન્ટનો એવોર્ડ આપવામાં આવ્યો. તો એ વિડીયો જે 3 સરપંચ છે, ભીમાસર કચ્છના, અખોડ ભરૂચના અને સુલતાનપુર નવસારીના, આ ત્રણમાંથી જે અખોડ ભરૂચના નરેન્દ્રસિંહ સોલંકી છે તેમને આ શોર્ટ વિડીયો પહોંચ્યો અથવા કોઈકે એમને લિંક શેર કરી હશે તો તેમણે કોમેન્ટ કરી, એટલે મને ત્યારે ખૂબ આનંદ થયો કે આપણો જે વિડીયો બનાવવાનો હેતુ છે એ સાર્થક થયો છે. મેં એ વિડીયોમાં એમ પણ બોલેલું કે આવા ગામમાં જે આ સરપંચોને આવા વિડીયો જે એવોર્ડ મળે છે એ હરેક ગામમાં એવું કાર્ય થવું જોઈએ, એ ગામથી આપણને પ્રેરણા લેવી જોઈએ, આપણે આપણા ગામમાં પણ આવું કંઈક કરવું જોઈએ. તો એ સરપંચશ્રીનું જે કોમેન્ટ આવી એનાથી હું ખૂબ રાજી થયો, એમના સુધી વિડીયો પહોંચ્યો, એમણે કોમેન્ટ કરી તે બદલ એમનો પણ હું આભાર માનું છું. તો મિત્રો તમે અમારી ચેનલ પર જોડાયેલા રહેજો, હજી પણ સબસ્ક્રાઈબર વધે એવી હું આશા રાખું છું. અત્યારે મારા 2900 સબસ્ક્રાઈબર છે, થોડા સમયમાં 5000 થઈ જશે એવી હું આશા રાખું છું. તમારા માટે હું મોટિવેશનલ સ્ટોરી, મોટીવેશનલ સુવિચાર બનાવતો રહીશ. અને મિત્રો મેં શરૂમાં એક વિડીયો બનાવ્યો જે રાજકોટના બાજુમાં એક ગામ આવેલું છે રાજ સમઢિયાળા, એ ગામની સ્વચ્છતા વિશે મેં માહિતી આપી. વિડીયો લેખ બહુ જૂનો છે પણ મેં વિડીયો બનાવ્યો હતો તો વિડીયો બહુ ચાલેલો. તો મિત્રો તમારા ગામમાં અથવા તમારા ગામની આજુબાજુમાં હવે કોઈ સારી વાત થતી હોય, એવું કોઈ પ્રેરણાદાયી કામ થતું હોય તો એના વિશે તમે પણ અમને જણાવી શકો છો, જેથી અમે વિડીયો બનાવી શકીએ. તમારા ગામમાં કોઈ એવું સારું કાર્ય થતું હોય આસપાસ, તમારા આસપાસ કોઈ એવું વ્યક્તિ હોય જેનાથી આપણે મોટિવેટ થઈ શકીએ, એ વ્યક્તિ વિશે તમારા પાસે કોઈ માહિતી હોય તો એ તમે કોમેન્ટ કરજો, જેથી કરીને હું તમારો સંપર્ક કરી અને એ લેખ દ્વારા હું વિડીયો બનાવી શકું. મિત્રો, ઘણી વખત તો હું પોતે હતાશ થઈ જાઉં છું. વિડીયો મૂકું, સમજી લો કે મારા 2927 સબસ્ક્રાઈબ આજે છે એમ, આજથી 20-25 દિવસ પહેલાં કદાચ 2700 હશે, ત્યારે વિડીયો મૂકું, 1 કલાક 2 કલાક સુધી 0 વ્યૂઝ. ત્યારે આપણને પોતાને એમ થાય, આપણને આટલી મહેનત કરી વિડીયો બનાવ્યો છતાં વ્યૂઝ કેમ નથી આવતા? ઘણી વખત એક એક દિવસ સુધી 0 વ્યૂઝ હોય છે. પણ ખેર, ક્યારેક કોઈને કોઈ વિડીયો ગમતો હોય, ક્યારેક ન ગમતો હોય, છતાં પણ તમે અમારા સાથે, અમારી ચેનલ સાથે જોડાયેલા છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમારા માટે શું શું જોઈએ, કેવા વિડીયો બનાવીએ એ તમે થોડીક કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખ્યાલ આવે. તો મિત્રો, અંતે તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. બધાને જય માતાજી, રામ રામ.